પ્રાકૃતિક ચિકિત્સા દિવસની ઉજવણી ભુજ. આઠમા પ્રાકૃતિક ચિકિત્સા દિવસ નિમિત્તે ભુજમાં યોગ અને પ્રાકૃતિક ચિકિત્સા પર આધારિત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજના ભૌતિકવાદી યુગમાં વધતા સ્વાસ્થ્ય પ્રશ્નોને ધ્યાનમાં રાખીને પ્રકૃતિ સાથે જોડાણ મજબૂત બનાવવું સમયની જરૂરિયાત બની ગયું છે. ભારતીય ઋષિમુનિઓએ આપેલી યોગ, પ્રાણાયામ અને પ્રાકૃતિક જીવનશૈલી મનુષ્યને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે સ્વસ્થ રાખે છે. પ્રકૃતિથી દૂર જવું એટલે સમસ્યાઓ તરફ આગળ વધવું અને પ્રકૃતિ તરફ વળવું એટલે સ્વાસ્થ્ય અને શાંતિ તરફ આગળ વધવું. આ મૂળ સિદ્ધાંતને ઉજાગર કરતો આ કાર્યક્રમ સમાજને પ્રેરણા આપશે. યોગ, પ્રાકૃતિક આહાર, પ્રાકૃતિક જીવનશૈલી તથા નેચરોપથીની વિવિધ પદ્ધતિઓ અંગે માર્ગદર્શન અને પ્રેક્ટિકલ અભ્યાસ કરાવવામાં આવશે. સ્વસ્થ અને પ્રાકૃતિક જીવન તરફ એક સકારાત્મક પગલું ભરવા સૌને આ ઉજવણીમાં જોડાવા આમંત્રણ છે.